મિશન લોટસ, ગુજરાતના વધુ એક ધારાસભ્ય રાજીનામું આપી શકે છે. ચિરાગ પટેલે ગઈકાલે જે સંકેત આપી દીધા હતા. હિતલ પારેખ અમારી સાથે જોડાયેલા છે. હિતલ, જો આ પ્રકારની પરિસ્થિતિ રહી અને એક પછી એક રાજીનામા પડશે તો વિપક્ષ મુક્ત જે સપનું જોયું છે ભારતીય જનતા પાર્ટી એ સાકાર થતું જોવા મળી રહ્યું છે.
જી ચોક્કસ દીક્ષિતા, એવું કહી શકાય કે ભાજપ એક લક્ષ્ય સાથે ચાલે છે. તેને છવ્વીસ બેઠકો તો કબજે કરવી છે, પણ એક માર્જિન સાથે કબજે કરવી છે. ચારથી પાંચ લાખ લીડ સાથે તમામ બેઠકો કબજે કરવી છે અને તેના લક્ષ્યને હાંસલ કરવા માટે ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો ભાજપની રાજનીતિ અત્યારે થઈ રહી છે. સ્વાભાવિક છે કે વિરોધીઓને તમે માત નથી આપી શકતા તો વિરોધીઓને પોતાના ખેમામાં લઈ લો, આ પ્રકારની એ રાજનીતિ છે. એ રાજનીતિ અત્યારે ભાજપ દ્વારા કરવામાં આવી રહી છે. સ્વાભાવિક છે કે જે ઉત્તર ગુજરાતમાં ક્યાંક ને ક્યાંક કોંગ્રેસનું પ્રભુત્વ અત્યારે પણ જળવાઈ રહેલું છે. ગેનીબેન છે, કિરીટ પટેલ છે, આવા તમામ લોકો એવા ધારાસભ્યો છે કે જે વર્ષોથી ત્યાં મજબૂત છે અને એક પરંપરાગત કોંગ્રેસની જે વોટ બેંક છે એ ઉત્તર ગુજરાતમાં વિશેષ પ્રમાણે જોવા મળે છે. ત્યારે સ્વાભાવિક છે કે આ વખતે ઉત્તર ગુજરાત ઉપર સીધું ફોકસ ભાજપ દ્વારા પણ હાથ ધરવામાં આવ્યું છે અને એ ફોકસના જ કારણે ક્યાંક ને ક્યાંક ઉત્તર ગુજરાતમાંથી વધુને વધુ લોકોને તોડી શકાય અને પોતાના પાલામાં લાવી શકાય એ દિશામાં પ્રયત્ન ભાજપ દ્વારા કરવામાં આવી રહ્યો છે. જી.
બિલકુલ, આભાર હિતલ, આપની પાસેથી અપડેટ્સ લેતા રહીશું. તો હવે ઉત્તર ગુજરાત તરફનું ભારતીય જનતા પાર્ટીનું જે મિશન છે તે આવનારા સમયમાં કેટલું સફળ રહેશે એ જોવાનું રહેશે. હાલ તો એક નામ ચર્ચામાં છે, સત્તા પાટણના ધારાસભ્ય કિરીટ પટેલનું.